કનુભાઈ કલસરિયા પહેલા ભાજપમાં, ત્યારબાદમાં આમ આદમી પાર્ટીમાં અને એના પછી છેલ્લે કોંગ્રેસમાં હતા. જોકે હાલ તેઓ એકે પક્ષ સાથે જોડાયેલા નથી. થોડા દિવસ પહેલા જ કનુભાઈએ કહ્યું હતું કે ભાજપ સાથે નહીં જોડાવ. ભાજપના નેતાઓ દ્વારા મુલાકાત પણ કરવામાં આવી હતી, જેથી કયાસ લગાવાઈ રહ્યો હતો કે કનુભાઈ કલસરિયાની ભાજપમાં ઘરવાપસી થશે, પરંતુ ઘરવાપસી ન થઈ. કનુભાઈએ બે દિવસ પહેલા કહ્યું હતું કે ભાજપના આગેવાનોએ મારા ઘરે આવીને મારી સાથે વાટાઘાટો કરી હતી, પરંતુ મારું મન માનતું નથી. જ્યારે આજે પોતાનો વિચાર બદલાતા કહ્યું કે જો મને ચૂંટણી લડાવતા હશે તો વિચારીશ.
આમ તો એક વાત હવે ખૂબ જ જગ જાહેર થઈ ચૂકી એમ કહેવાય કે ભાઈ હવે હું કોઈ પણ પક્ષની અંદર નથી અને પક્ષ વિના લોક કલ્યાણના કામમાં તો જોડાયેલો છું જ, પણ છતાંય જે જે ચાહક વર્તુળ હોય એ મિત્રો કાયમ માટે કીધા કરે કે તમે કોઈ કે આજની જે આજે સત્તા ઉપર છે એવી પાર્ટીમાં હો તો લોકોનું ઘણા કલ્યાણના કામ થાય. મેં કીધું આમને આવવાથી તો શું, આમ તો મારા થકી જે થાય છે હું કરું જ છું, અને એવા કલ્યાણના કામને માટે જ અને ખેડૂતોના કલ્યાણના માટે જ થી આજે દાઠા પોલીસ સ્ટેશન અત્યારે આવ્યો છું. પણ એક વાત એવી છે ખરી કે જ્યારે અતિશય આગ્રહ થયો, એ આગ્રહને હું બરાબર રીતે ફેસ ના કરી શક્યો, ત્યારે મારે કહેવાની જરૂર પડી કે ભાઈ જો મને લડાવતા હોય તો ચાલો હું વિચારું ચોક્કસ. હવે એ આખરે એ પાર્ટીને આધીન છે, મારી કોઈ એવી ઈચ્છા નથી કે મારે સત્તાની હારે ચોંટેલા જ રહેવું, પણ છતાં જો આપણને એવું પદ આપતા હોય તો આપણા સ્થાનિક લોકોના ઘણા બધા કામો સરળતાથી પાર પાડી શકાય. ખેડૂત કલ્યાણના કામો, ગરીબ કલ્યાણના કામો, આરોગ્યના કામો, બધામાં આપણે ખૂબ યોગદાન આપી શકીએ. એટલે આ એક વાત અત્યારે ચાલે છે, પણ અત્યારે હું આમ મુક્ત જ છું અને મુક્ત રહેવા માગું છું.
છોટાઉ.